હું યુવાન હતી. હું ઓફિસે કામે ગઈ હતી. બહાર જોરદાર વરસાદ પડી રહ્યો હતો. પાણી એવું વરસતું હતું જાણે આકાશ ફાટી પડ્યું હોય. મારે ઘરે જવું હતું, પણ અંધારું ધીમે ધીમે છવાઈ રહ્યું હતું. સમજાતું નહોતું કે શું કરું, કેવી રીતે જાઉં. ઓફિસમાં હવે ફક્ત હું જ બાકી હતી. બાકીના બધા જતા રહ્યા હતા. ત્યારે પાછળથી અમારા ઓફિસના બોસ આવ્યા અને બોલ્યા, ચાલો હું તને ઘરે મૂકી દઉં. મેં થોડું વિચાર્યું, પછી તેમની સાથે જવા માટે તૈયાર થઈ ગઈ. અમે બંને તેમની કારમાં બેસીને નીકળ્યા. લગભગ ત્રણ ચાર કિલોમીટર આગળ ગયા ત્યાં અચાનક કાર બંધ થઈ ગઈ. બહાર ચારે બાજુ અંધારું હતું. મુશળધાર વરસાદ પડતો હતો અને મોબાઈલમાં નેટવર્ક પણ નહોતું આવતું. તે સમયે કંઈક સમજાતું નહોતું કે શું કરવું. કારની અંદર ફક્ત અમે બે જ હતા, હું અને અમારી કંપનીના બોસ. બહારની ઠંડી હવા કારના કાચ સાથે અથડાતી હતી, જેનાથી અંદર પણ ઠંડકનો અહેસાસ થતો હતો. કારની અંદર એકદમ શાંતિ હતી. ફક્ત કાચ પર પડતા વરસાદના ટીપાનો અવાજ આવી રહ્યો હતો. તે જ અંધારા અને શાંતિમાં ધીમે ધીમે બોસનો ચહેરો મારા ચહેરાની નજીક આવવા લાગ્યો અને પછી કંઈક એવું થયું જેણે મારું જીવન હંમેશા માટે બદલી નાખ્યું. તો નમસ્કાર મિત્રો. મિત્રો, મારું નામ ગીતા છે. મારી ઉંમર અઠ્યાવીસ વર્ષની છે અને હું વિધવા છું. ગયા વર્ષે મારા પતિનું અવસાન થયું અને હું એકદમ એકલી પડી ગઈ. લોકોએ મારી તરફ ખરાબ નજરે જોવાનું શરૂ કર્યું. ઘરે બેસી રહેતી તો મનમાં નાના નાના વિચારો આવતા. લાગતું કે આ જીવનનો હવે કોઈ અર્થ નથી રહ્યો, બસ હવે આને ખતમ કરી દેવું જોઈએ. પણ પછી વિચાર્યું, જો આમ જ ઘરે બેસી રહીશ તો આવા જ વિચારો આવતા રહેશે અને કદાચ કોઈ દિવસ હું ખરેખર મારો જીવ આપી દઈશ. પણ મારે જીવવું હતું. મારે મારા પગ ઉપર ઊભા રહેવું હતું. હું ગ્રેજ્યુએટ હતી. મારા પતિ સારી નોકરીમાં હતા, એટલે અત્યાર સુધી જીવન આરામથી ચાલતું હતું. હું ફક્ત ઘરનું કામ કરતી, પણ તેમના ગયા પછી પૈસાની તંગી અનુભવવા લાગી અને સમાજની નજરો અને વાતો મારા માટે બોજ બની ગઈ. ત્યારે મેં નક્કી કર્યું કે હું ભણેલી ગણેલી હોવા છતાં ઘરે બેસી નહીં શકું. મેં નિર્ણય કર્યો કે હવે નોકરી કરવી જ પડશે. મારા ઘરથી લગભગ સો કિલોમીટર દૂર તાલુકાના મુખ્ય મથકે એક મોટી કંપની હતી. ત્યાં મેં અરજી કરી અને થોડા દિવસો પછી મને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવી.
તે દિવસે મેં મારી જાતને ખૂબ સુંદર રીતે તૈયાર કરી હતી. ગુલાબી રંગની સાડી અને વાળ ખુલ્લા રાખ્યા અને કપાળ પર નાની બિંદી લગાવી. જ્યારે હું ઓફિસે પહોંચી તો ઓફિસ ખૂબ જ સુંદર રીતે શણગારેલી હતી. તે નાની હતી પણ ખૂબ આકર્ષક લાગતી હતી. મેં કાઉન્ટર પર જઈને કહ્યું કે મારે આજે ઇન્ટરવ્યૂ છે, તો તેણે કહ્યું, અંદર જઈને વિશાલ સરને મળો. હું તેમની કેબિનમાં ગઈ. તેમણે મારું ઇન્ટરવ્યૂ લીધું. તેમણે મારી વ્યક્તિગત જિંદગી અને કામ સાથે જોડાયેલી વાતો પૂછી. મેં આત્મવિશ્વાસ સાથે બધા સવાલોના જવાબ આપ્યા. તેમણે મારું ઇન્ટરવ્યૂ ગમ્યું. થોડીવાર પછી તેમણે કહ્યું, થોડીવાર રોકાવ, અમે તમને જલ્દી નિર્ણય જણાવશું. લગભગ પંદર વીસ મિનિટ પછી તેણે મને ફરીથી બોલાવી અને કહ્યું, તમારું ઇન્ટરવ્યૂ ખૂબ સારું રહ્યું, તમારી પસંદગી થઈ ગઈ છે, પણ તમારું ફાઇનલ રાઉન્ડ અમારા ઓનર અમર સર લેશે. આ સાંભળીને હું ખુશીથી ઝૂમી ઉઠી. મારા ચહેરા પર સ્મિત થંભતું નહોતું. દસ મિનિટ પછી તેમણે કહ્યું, હવે તમારે અમર સરને મળવા જવું છે. હું તેમની કેબિન પાસે પહોંચી. દરવાજો અડધો ખુલ્લો હતો. મેં દરવાજા પર હળવેથી ટકોર કરીને કહ્યું, May I come in, sir? ખુરશી પર બેઠેલા અમર સર મારી તરફ જોવા લાગ્યા. તેઓ ખૂબ હેન્ડસમ હતા, લગભગ ત્રીસ એકત્રીસ વર્ષના. તેમણે થોડીવાર મારી તરફ જોયું. તે દિવસે હું ખૂબ જ સુંદર સાડીમાં હતી. વાળ ખુલ્લા હતા. મારો ગોરો રંગ અને મોટી મોટી આંખો કદાચ તેમને ગમી ગઈ હશે. થોડી પળો સુધી અમે બંને એકબીજાને જોતા રહ્યા. પછી હું હોશમાં આવી અને ફરીથી કહ્યું, May I come in, sir? ત્યારે તેઓ પણ સાંભળીને બોલ્યા, હા, આવો, અંદર આવીને બેસો. હું તેમની સામેની ખુરશી પર બેસી ગઈ. અમારી વચ્ચે ટેબલ હતું. મેં મારો બાયોડેટા તેમની સામે મૂક્યો. તેમણે તેને ધ્યાનથી વાંચ્યો. પછી તેમણે કહ્યું, ગીતા, તમારા વિશે થોડું કહો. મેં કહ્યું, મારું નામ ગીતા છે, હું ગ્રેજ્યુએટ છું અને મારે નોકરીની ખૂબ જરૂર છે. મેં મારા જીવન વિશે જણાવ્યું. જ્યારે હું બોલતી હતી તેઓ સતત મારી તરફ જોતા હતા. મારો અવાજ ખૂબ નરમ હતો. કદાચ તેમને તે ગમ્યો. પછી તેમણે કહ્યું, તમારો આત્મવિશ્વાસ ખૂબ સારો છે. તેમણે કામ સાથે જોડાયેલા કેટલાક સવાલો પૂછ્યા અને પૂછ્યું, તમારા ઘરમાં કોણ કોણ છે? તેમના અવાજમાં એક અજીબ પ્રકારની મમતા હતી. તે પળે મને લાગ્યું કે ઘણા દિવસો પછી કોઈએ મને ખરા દિલથી સમજવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે તેમણે પૂછ્યું, તમારા પતિ શું કરે છે? આ સાંભળીને મારી આંખો ભીની થઈ ગઈ અને હું આંસુ રોકી ન શકી. મારા જવાબ આવે તે પહેલાં જ અમર સર બોલ્યા, સોરી, કદાચ મેં કોઈ ભૂલ કરી. મેં ધીમેથી કહ્યું, ના સર, એવું કંઈ નથી. ખરેખર તો હું વિધવા છું. મારા મોઢેથી આ શબ્દો નીકળતા જ તેમના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા, જાણે મારા શબ્દોએ તેમના દિલને સ્પર્શી લીધું હોય. મેં આગળ કહ્યું, મારા પતિનું અવસાન થઈ ગયું છે. તેઓ પણ સારી કંપનીમાં કામ કરતા હતા, પણ તેમને હૃદયની બીમારી હતી અને તેમાં જ તેનું મૃત્યુ થયું. મારી વાત સાંભળીને અમર સર થોડી વાર માટે ચૂપ રહ્યા અને પછી બોલ્યા, ગીતા, ગીતા, તું એક સ્ત્રી હોવા છતાં કોઈના પર નિર્ભર ન રહેતા પોતાના પગ પર ઊભા રહેવાનો પ્રયાસ કરે છે. આ ખૂબ મોટી વાત છે. તારા જેટલા વખાણ કરું એટલા ઓછા છે. તેમના આ શબ્દોએ મારા દિલ જીતી લીધું. થોડી વાતચીત પછી તેમણે હાથ આગળ કર્યો અને સ્મિત સાથે કહ્યું, કોંગ્રેચ્યુલેશન, તારી નોકરી ફાઇનલ થઈ ગઈ. તેમના આ શબ્દો સાંભળીને મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. મેં પણ તેમનો હાથ પકડ્યો. તેમના મજબૂત અને આત્મવિશ્વાસથી ભરેલા હાથનો સ્પર્શ મારા નાજુક હાથો સાથે થયો અને એવું લાગ્યું જાણે મારો નાનકડો હાથ તેમના મજબૂત હાથમાં ખોવાઈ ગયો. થોડી ક્ષણો સુધી અમારા હાથ એકબીજાના હાથમાં રહ્યા અને અમારી નજરો એકબીજા સાથે અથડાઈ, જાણે તે પળે કંઈક અનોખું બંધન બંધાઈ ગયું હોય. પછી મેં ધીમેથી મારો હાથ પાછો ખેંચી લીધો. તેમણે સ્મિત સાથે કહ્યું, તને અઢાર હજાર રૂપિયાનો પગાર મળશે અને જો તારું કામ અમને ગમશે તો ત્રણ મહિના પછી અમે તારો પગાર વધારશું. આ સાંભળીને હું ખુશીથી ઝૂમી ઉઠી. મેં તેમનો ઘણી વખત આભાર માન્યો અને સ્મિત સાથે તેમની કેબિનમાંથી બહાર નીકળી આવી.
અને ઘરે પહોંચી તો ખુશીથી મન ભરાઈ આવ્યું. મને કોઈની સાથે આ ખુશી વહેંચવાની ઈચ્છા થઈ, પણ મારી પાસે ન પતિ હતો, ન સાસુ સસરા. મેં તરત જ મારી મમ્મીને ફોન કર્યો અને તેમને કહ્યું કે મને નોકરી મળી ગઈ છે. તેઓ પણ ખૂબ ખુશ થયા. બીજે દિવસે મારો ઓફિસનો પહેલો દિવસ હતો. હું ખૂબ જલ્દી તૈયાર થઈને ઓફિસે પહોંચી. અમર સરે મને તેમની કેબિનમાં બોલાવી, ફરીથી કોંગ્રેચ્યુલેશન કહ્યું અને મને ઓફિસના બધા સ્ટાફ સાથે મેળવી. મારા ચહેરા પર ખુશી સ્પષ્ટ દેખાતી હતી. હું મારા ટેબલ પર બેસી ગઈ અને મન લગાવીને કામ શરૂ કર્યું. ધીમે ધીમે મેં બધું કામ શીખી લીધું. પાંચ છ દિવસમાં મને બધું સમજાવા લાગ્યું. હવે ઓફિસની દિનચર્યા બની ગઈ. અમર સર ક્યારેક ક્યારેક મારી પાસે કામ વિશે પૂછતા અને ક્યારેક અમારી વાતો થોડી વધુ લાંબી ચાલતી. તેઓ હંમેશા મારી સાથે ખૂબ પ્રેમ અને આદરથી વાત કરતા, મારા વિચારોની કદર કરતા. જો હું ક્યારેક પરેશાન દેખાતી તો તેઓ પૂછતા, ગીતા, ગીતા, કોઈ તકલીફ હોય તો કહેજે. આ રીતે એક મહિનો પસાર થઈ ગયો. મહિનાની પહેલી તારીખે મારા મોબાઈલ પર મેસેજ આવ્યો. મારા ખાતામાં પગાર જમા થઈ ગયો હતો. તે મારા જીવનનો પહેલો પગાર હતો, જેમાં મારી મહેનતથી કમાયો હતો. તે મેસેજ વાંચતા જ મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પણ તે ખુશીના આંસુ હતા. મને પહેલી વાર લાગ્યું કે મેં મારા પગ પર ઊભા રહેવાનું શરૂ કર્યું છે. હું ઓફિસમાં બીજા લોકો કરતાં વધુ કામ કરતી, બ્રેક પણ ઓછું લેતી. જ્યારે કેટલાક લોકો હંમેશા મોડા આવતા, અમર સર બધા ઉપર નજર રાખતા. એક દિવસ બપોરે લગભગ ચાર વાગ્યે તેણે મને તેની કેબિનમાં બોલાવી અને કહ્યું, ગીતા, ચા પીશ? મેં સ્મિત સાથે કહ્યું, ના સર, કામ ચાલી રહ્યું છે. પણ તેમણે આગ્રહ કરીને કહ્યું, ચાલ કેન્ટીનમાં જઈએ, એક એક કોફી પીએ. મેં થોડો ઇનકાર કર્યો, પણ તેમના આગ્રહથી હું તેમની સાથે ચાલી ગઈ. કેન્ટીન ખૂબ સુંદર રીતે સજાવેલી હતી. દિવાલો પર સુંદર પેઇન્ટિંગ હતી. તેમણે બે કોફી મંગાવી અને અમે બંને ચૂપચાપ બેઠા. થોડી પળોની શાંતિ પછી તેમણે મારી તરફ જોઈને કહ્યું, છેલ્લા કેટલાય દિવસથી હું તને ધ્યાનથી જોઈ રહ્યો છું. ઓફિસના બાકીના સ્ટાફ અને તારા કામમાં ઘણો ફરક છે. તું હંમેશા સમયસર આવે છે અને વધુ મહેનત કરે છે. મને તારું કામ ખૂબ ગમ્યું. પછી સ્મિત સાથે બોલ્યા, મેં નક્કી કર્યું છે કે આગલા મહિનાથી તારો પગાર વધારી દઈશ. ખરેખર તો મેં વિચાર્યું હતું કે ત્રણ મહિના પછી વધારીશ, પણ તારું કામ જોઈને મેં નિર્ણય બદલી નાખ્યો. આ મહિનાથી તારો પગાર વધી જશે. તેમના આ શબ્દોએ મને ભાવુક કરી દીધી. મારી આંખો ફરીથી ભીની થઈ ગઈ, પણ આ વખતે આંસુ દુઃખના નહીં, ખુશીના હતા, કારણ કે મારી ઓળખને કોઈએ પહેલી વાર સાચી રીતે વખાણી હતી. તેણે મારો પગાર સીધો પાંચ હજાર રૂપિયા વધારી દીધો. હું ખુશીથી તેમની સામે હાથ જોડીને આભાર માનવા લાગી, પણ તેમણે મારો હાથ પકડી લીધો અને મારી આંખોમાં જોતા રહ્યા. અમે બંને એકબીજાને ચૂપચાપ જોતા રહ્યા. તે પળે કંઈક અલગ જ અહેસાસ હતો, જાણે મારી ખુશી તેમના ચહેરા પર ઝલકી રહી હોય. પછી અમે બંને અમારા કામમાં પાછા ફરી ગયા. હવે ઋતુ બદલાઈ ગઈ હતી. વરસાદ શરૂ થઈ ગયો હતો. ઉનાળાની ગરમી ખતમ થઈ ગઈ હતી અને હવામાં ઠંડક ફેલાઈ ગઈ હતી. મિત્રો, એક સાંજે લગભગ છ વાગે ઓફિસનો મોટા ભાગનો સ્ટાફ ઘરે જતો રહ્યો હતો. ફક્ત અમર સર તેમની કેબિનમાં કંઈક કામ કરી રહ્યા હતા અને હું પણ નીકળવાની તૈયારીમાં હતી. ત્યારે બહાર જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. મેં છત્રી નહોતી લાવી. બહાર મુશળધાર વરસાદ પડતો હતો અને ઠંડી હવા ફૂંકાતી હતી. ઓફિસથી બસ સ્ટેન્ડ લગભગ એક કિલોમીટર દૂર હતું અને ત્યાં સુધી જવું તે પણ પગપાળા ખૂબ મુશ્કેલ હતું. એટલે હું દરવાજા પાસે ઊભી રહીને વરસાદ બંધ થવાની રાહ જોવા લાગી. વરસાદના ઠંડા ટીપા જોઈને મને બાળપણની યાદો આવવા લાગી. મેં એક હાથ બહાર કાઢ્યો અને તે ટીપાને મારી હથેળી પર પડવા દીધા. તે ઠંડા ટીપા મારા શરીરમાં જાણે ધુજારી પેદા કરતા હતા. હું તે સમયનો, પળનો આનંદ માણી રહી હતી. મારા બંને હાથ વરસાદથી ભીંજાઈ ગયા હતા. મેં વિચાર્યું કે હવે હાથ લૂછી લઉં, એટલે હું પાછો ફરી. પણ પાછો ફરતા જ જોયું કે અમર સર મારી બરાબર પાછળ ઊભા હતા, ખૂબ નજીક.
હું ફરી ત્યાં તો અમે એટલા નજીક હતા કે હું તેમની સાથે અથડાઈ ગઈ. મેં મારી જાતને સંભાળી અને તે પળે અમારી આંખો ટકરાઈ. થોડી સેકન્ડ માટે સમય જાણે થંભી ગયો. પછી હું શરમાતી એક બાજુ ખસી ગઈ અને ખૂણામાં ઊભી રહી. અમર સરે સ્મિત સાથે પૂછ્યું, અત્યાર સુધી ગઈ નથી? મેં કહ્યું, બહાર વરસાદ થઈ રહ્યો છે અને સર, હું છત્રી નથી લાવી. વરસાદ થોડો બંધ થાય તો જઈશ. તેમણે ધીમેથી કહ્યું, ચાલ, હું તને ઘરે મૂકી દઉં. મેં કહ્યું, સર, મારું ઘર અહીંયાથી ઘણું દૂર છે, તમે શા માટે તકલીફ લેશો? પણ તેઓ સ્મિત સાથે બોલ્યા, અરે, વરસાદ ખૂબ જોરથી થઈ રહ્યો છે, બસ પણ સમયસર નહીં આવે અને હોય ઘણું મોડું થઈ ગયું છે. મારી સાડા છની બસ હતી અને તે સમયે લગભગ પોણા સાત થઈ ગયા હતા, એટલે મને પણ લાગ્યું કે કદાચ મારી બસ નીકળી ગઈ હશે. ત્યારે અમરસર બોલ્યા, ચાલ ચાલ, હું તને મૂકી દઉં. હું પણ વધુ કંઈ બોલ્યા વગર તેમની સાથે બહાર આવી ગઈ. થોડા વરસાદમાં ભીંજાયા, પણ જલ્દી જ અમે કારમાં બેસી ગયા. હું તેમની બાજુની સીટ ઉપર બેઠી. તેમણે એન્જિન સ્ટાર્ટ કર્યું અને અમે રસ્તા પર નીકળી ગયા. લગભગ ત્રણ કિલોમીટર આગળ ગયા ત્યાં જ અચાનક કાર બંધ થઈ ગઈ. અમર સરે બે ત્રણ વાર કાર સ્ટાર્ટ કરવાનો પ્રયાસ કર્યો, પણ કાર ચાલુ ન થઈ. બહાર અંધારું વધતું જ જતું હતું. ચારે બાજુ ફક્ત વરસાદનો અવાજ હતો. કાર રસ્તાની બાજુમાં ઊભી હતી અને મોબાઈલમાં નેટવર્ક પણ નહોતું. પરસેવો અને ડર બંને મારા ચહેરા પર સ્પષ્ટ દેખાતા હતા. અમર સરે મારી બેચેની જોઈ. તેમણે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી અને જેવી જ રોશની મારા ચહેરા પર પડી, તેઓ મને જોતા જ રહી ગયા. કદાચ તે આવી રોશનીમાં હું તેમને ખૂબ સુંદર લાગી. તેમણે જલ્દી ટોર્ચ બાજુમાં મૂકી દીધી અને હું શરમથી નજર નીચી કરી દીધી. હવે અમે બંને એકલા કારમાં હતા. તેઓ વારંવાર ડ્રાઈવરને ફોન કરવાનો પ્રયાસ કરતા હતા, પણ ફોન લાગતો નહોતો. થોડી વાર પછી નેટવર્ક આવ્યું. તેમણે ડ્રાઈવરને લોકેશન મોકલ્યું અને કહ્યું, બીજી કાર લઈને આવ. હવે કારની અંદર ફક્ત શાંતિ હતી. બહાર વરસાદનો અવાજ અને અંદર એક અનકહી ખામોશી. મારું દિલ જોર જોરથી ધડકી રહ્યું હતું. ડરને મારે મેં ધીમેથી તેનો હાથ પકડી લીધો. તેમણે મારી તરફ જોયું અને ખૂબ શાંત અવાજે કહ્યું, ગભરાશ નહીં, હું છું ને. તે શબ્દોમાં એવી ગરમાહટ હતી કે મારો ડર જાણે ઉડી ગયો.
મેં તેમની આંખોમાં જોયું અને મારી જાતને એક અજીબ શાંતિમાં જોઈ. અમારા હાથ હજી પણ એકબીજાના હાથમાં હતા. કારની અંદર હળવી રોશની હતી, પણ બહારનું અંધારું અમારી વચ્ચે એક અજાણ્યો સુકૂન પેદા કરી રહ્યું હતું. થોડીવાર પછી અચાનક હોર્નનો અવાજ આવ્યો અને અમે બંને જાણે હોશમાં આવ્યા. અમર સરે કાચ નીચે કર્યો તો ડ્રાઈવર બીજી કાર બાજુમાં ઊભી હતી. અમે બંનેએ પોતપોતાને સંભાળ્યા અને તે કારમાં જઈને બેસી ગયા. તે રાત્રે તેમણે મને મારા ઘર સુધી મૂકી, પણ તે રાત્રે હું ઊંઘી ન શકી. વારંવાર તે જ પળ, તે જ વરસાદ, તે જ ચુંબન મારા મનમાં ઘૂમતા રહ્યા. બીજે દિવસે સવારે હું ઓફિસે પહોંચી, પણ થોડા દિવસો સુધી મેં તેમની સાથે વધુ વાત ન કરી. તેઓ મારી પાસે કંઈક પૂછતા, હાલચાલ લેતા, પણ હું ફક્ત સ્મિત આપી દેતી. આખરે એક દિવસ તેમણે મને તેમની કેબિનમાં બોલાવી. હું ચૂપચાપ ઊભી રહી. તેણે મારો નાજુક હાથ પોતાના હાથમાં લીધો, મારી આંખોમાં જોયું અને કહ્યું, ગીતા, તું મને ખૂબ ગમે છે. સાચે જ ખૂબ ગમે છે. મને તારી સાથે પ્રેમ છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? તેમના શબ્દો સાંભળીને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું આશ્ચર્યથી તેમના ગળે લાગી ગઈ. તેમણે મને સુસ્તપણે પોતાની બાહોમાં ભરી લીધી અને મારા માથા પર હાથ ફેરવવા લાગ્યા. તે પળ મારા જીવનની સૌથી સુકૂનભરી પળ હતી. થોડા દિવસોમાં અમારો સંબંધ વધુ ગાઢ થયો અને બે મહિના પછી અમે લગ્ન કરી લીધા. આજે હું અને અમર સર ખૂબ ખુશ છીએ. એકબીજા સાથે નવું જીવન જીવી રહ્યા છીએ. મિત્રો, તમને શું લાગે છે, અમારું એકબીજા સાથે લગ્ન કરવાનો નિર્ણય સાચો હતો કે ખોટો? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, જીવન ભલે ગમે તેટલું મુશ્કેલ લાગે, જો માણસ હિંમત રાખે તો હંમેશા નવી શરૂઆત કરી શકે છે. ગીતા જેવી સ્ત્રીઓ આપણને શીખવે છે કે સાચો પ્રેમ તે જ છે જે આપણને જીવવાનું શીખવે, પોતાના પર ભરોસો રાખવાનું શીખવે. એટલે ક્યારે હાર ન માનો, કારણ કે ક્યારેક જીવન ત્યારે જ ખીલે છે જ્યારે આપણે પૂરેપૂરા તૂટી ગયા હોઈએ. જો તમને મારી અને અમરની આ પ્રેમ કથા ગમી હોય તો આ વાર્તાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવવામાં આવેલો છે. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. ફરી મળીએ મિત્રો, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.